ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં અજાણ્યા શખ્સનો મૃત હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ભાવનગર શહેરના પાનવાડીથી લઈને જશોનાથ રોડ ઉપરની ફૂટપાથ પરથી મૃતદેહ મળ્યો હતો. પાનવાડીથી લઈને જશોનાથ સુધીમાં આયુર્વેદિક કોલેજની સામે મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ કોનો છે તે સામે આવ્યું નથી, પરંતુ ભિક્ષુક હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. મૃતદેહને પગલે સ્થાનિક તંત્રને જાણ થતાં તેના મૃતદેહને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.